પેટલાદની ઇસીતા હોસ્પિટલમાં પીસી પીએનડીટી એક્ટનો ભંગ થતાં હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરાયું. આણંદ જિલ્લામાં હોસ્પિટલો દ્વારા બાળકોનું ગર્ભ પરીક્ષણ ન થાય તે માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ દ્વારા આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પિયુષ પટેલ દ્વારા આણંદ જિલ્લામાં પીસી એન્ડ પીએનડીટી ભંગ થાય છે કે કેમ તે અંગે જરૂરી તપાસ હાથ ધરવા ડૉક્ટરોની ટીમ બનાવી ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. પીસી એન્ડ પીએનડીટી એક્ટના in charge doctor Rajesh Patel, taluka health officer doctor કેડી પાઠક, પેટલાદના તાલુકા હેલ્થ ઓફિસર ગુણવંત ઈસરવાડિયા અને આણંદના પ્રોગ્રામ આસિસ્ટન્ટ વિજયભાઈ વાઘેલાની ટીમ દ્વારા આકસ્મિક રીતે પેટલાદ ખાતેના ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર કેજે વાઘેલાની ઈશિતા હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરાતા પીસી એન્ડ પીએનડીટી એક્ટનો ભંગ થતો હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતેનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું હતું અને જરૂરી રેકોર્ડ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પિયુષ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ટીમ દ્વારા આણંદ જિલ્લાની હોસ્પિટલો ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવશે. આણંદ જિલ્લાની હોસ્પિટલો ખાતે પીસી એન્ડ પીએનડીટી એક્ટનો ભંગ ના થાય તે જોવા માટે ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.